રાજુલા તાલુકાના ધારાનેસ ગામનો આર્મી જવાન શહીદ, તાલુકામાં અને ગામમાં ઘેરો શોક છવાયો. રાજુલા માંગ પૂરા રાષ્ટ્રીય માન સન્માન સાથે નીકળી અંતિમ યાત્રા નીકળી, હજારો લોકો જોડાયા. રાજુલા શહેર સહિત ગામડાઓ શમાંગ સ્વયં બંધ પાળી અંતિમ યાત્રા માંગ જોડાયા. રાજુલાના ધારાના નેસ ગામના રવિરાજભાઈ ભવનુભાઈ ધાખડા શહીદ થતા પરિવાર પર આભ તૂટી પડ્યું. તેમના પાર્થિવ દેહને રાજુલા ખાતે ગૌશાળા ખાતે લવાયો હતો. શહીદ જવાનના પાર્થિવ દેહ શહેરના મુખ્ય માર્ગો પસાર થતા જય હિન્દ, અમર રહોના નારા લાગ્યા. ત્યારબાદ તેના વતનમાં ધારાનેસ ખાતે જેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. સંતો, મહંતો, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ ઉપસ્થિત રહેલ. પરિવાર પાસેથી મળતી વિગત મુજબ આર્મી જવાન છેલ્લા 8 વર્ષથી સેવામાં જોડાયેલા હતા. જમ્મુ કાશ્મીર બોર્ડર સેવા આપતા હતા. તબિયત લથડતા હોસ્પિટલ ખસેડાયેલ અને ત્યાંથી દિલ્હીથી જામનગર અને રાજુલા સુધી આર્મી જવાનોની ગાડી માંગ રાજુલા લવાયા હતા. જામનગરથી 40મી વધુ આર્મી ફોર્સના જવાનો સાથે વીર શહીદ જવાનના પાર્થિવ દેહને લવાયો હતો. આર્મી જવાનના ટૂંક સમયમાં વતનમાં લગ્ન થવાના હતા, પરંતુ જમ્મુ કાશ્મીર ફરજ પર તબિયત ગંભીર જણાતા દિલ્હી હોસ્પિટલ ખસેડાયેલ અને લગ્ન તારીખમાં ફેરફાર કરી લગ્ન પ્રસંગ મોકૂફ રખાયા હતા. દિલ્હી હોસ્પિટલ ખાતે 2 દિવસ અગાઉ શહીદ થતા તેમના વતન પરિવારને જાણ કરાઈ હતી અને આજે તેમના વતન ખાતે લશ્કરી સન્માન સાથે શહીદ જવાનની અંતિમ યાત્રા નીકળી હતી. મૃતક વીર શહીદ યુવાન રવિરાજભાઈ ધાખડા ચાર બહેનો વચ્ચે એકના એક ભાઈ હોવાનું જાણવા મળેલ. રિપોર્ટ કાળુશા કનોજિયા સાથે કમલેશ ઢાપા.
બોર્ડરના યુવાન રવિરાજ ધાખડા, જે રાજુલા તાલુકાના ધારાનેસ ગામના વતની હતા અને આર્મીના કેમ્પમાં 8 વર્ષથી સેવા આપતા હતા. જેથી સમાચાર રાજુલા અને ધારાના નેસ વિસ્તારમાં પહોંચતા શોકનું મોજું ફરી વળ્યું હતું. આ યુવાન આર્મી જવાનને વિદાય આપવા માટે રાજુલા શહેર બંધ પાળી અને અંતિમ યાત્રામાં જોડાયું હતું. ધારાના નેસ એનો પાર્થિવ દેહ લઈ જવાયો હતો અને ત્યાં એના અંતિમ સંસ્કાર કે જે લશ્કરી વિધિ પ્રમાણે કે જે સલામી સાથે 30 જેટલા લશ્કરી જવાનો ખડે પગે આવ્યા હતા અને સાથોસાથ એક રાજુલા વિસ્તારમાં આ પ્રથમવાર એવો બનાવ બન્યો છે કે યુવાન ની અંતિમ વિદાય થઈ હોય ને રાજુલા બંધ પાળીને આટલી મોટી સંખ્યામાં બધા અંતિમ.